Audio Jungle.
હાલ એક ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો આંખની સ્વચ્છતાનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે. સવારથી સાંજ સુધી તમે કલાકો કમ્પ્યુટરની સામે વિતાવો છો. આવી સ્થિતિમાં આંખો પર ઘણો તણાવ રહે છે. આ કારણે ઘણા લોકોને રાત્રે આંખોમાં ખંજવાળ પણ આવવા લાગે છે. તો કેટલીક વાર આ સમસ્યાઓ એટલી વધી જાય છે કે લોકોને ઊંઘવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રાત્રે આંખોમાં ખંજવાળ આવવાના ઘણા બધા કારણો હોય છે. આંખના તબીબોના મતે રાત્રે આંખોમાં ખંજવાળ આવવાનું મુખ્ય કારણ એલર્જી અને શુષ્કતા હોઈ શકે છે. આંખોમાં શુષ્કતાને કારણે રાત્રે આંખોમાં ખંજવાળ આવી શકે છે. ઊંઘ દરમિયાન કેટલાક લોકોની પાંપણો ખુલ્લી રહે છે. આ આંસુનું ઉત્પાદન ઘટાડે છે અથવા તો આંસુની ગુણવત્તાને અસર કરે છે. આંખોનું લુબ્રિકેશન એ ઓછું થવાને કારણે બળતરા અને ખંજવાળ અનુભવાય છે. એલર્જીને કારણે આંખોમાં ખંજવાળ આવી શકે છે. આ સમસ્યા ખાસ કરીને રાત્રે જોવા મળે છે. એલર્જીને જેમ કે ધૂળના કણો, પરાગ અથવા તો પાળતુ પ્રાણીનો ખંજવાળ આપણી આંખોમાં પ્રવેશી શકે છે, જેનાથી એલર્જી થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.